On the stage. Hitubhai માટે જોરદાર તાળીઓ થઈ જાય. હિતુભાઈ, જ્યારે તમે સ્ટેજ પર આવ્યા જ છો એવા સમયે I would request you to please stay back. આપણી પાસે, જે મેં કહ્યું એમ કે સમય ઓછો છે, પણ મને એવું લાગે છે કે need to put this on. એક સવાલ તો 100% बनता है, जल्दी जल्दी में बिल्कुल बनता है. જ્યારે એક એક્ટરની વાત આવે અને આટલા બધા વર્સટાઇલ અલગ પ્રકારના રોલ્સ નિભાવ્યા હોય, ત્યારે એવરી ટાઈમ કંઈક નવું આપવા માટેનો જે પ્રોસેસ છે, જે હોમવર્ક છે, એ કેવું દેખાય ફોર સમબડી લાઈક you, કે જેના ખભા પર બહુ જ પ્રેશર હોય, કનોડિયા પરિવારના હોય તો કેટલું બધું વધારે પ્રેશર હોય? What is your approach?
The new generation, જે નવા લોકો આવ્યા છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, જે લોકો અદ્ભુત વાર્તા, અદ્ભુત એવી એવી પટકથા લઈને આવે છે, એવી એવી કથાઓ લઈને આવે છે કે મારો અંદરનો જે કલાકાર છે ને એ થનગનતો હોય છે. એટલે this award goes to all the writers who are giving me this kind of opportunity. અને પ્રિનલ ઓબરોય, પ્રસાદ ગવંડીજી, આપ દોનો કા ધન્યવાદ. મારી વાઈફનો પણ આભાર માની લઉં ને, નહીં તો ઘરે જવાનું.
હા, ઘરે પાછું જવાનું છે.
Love you Rajveer, thank you.
I very fondly remember, આ ત્રણેયનું એક સાથે ઇન્ટરવ્યુ કર્યો હતો, એટલે ઇન્વાઇટેડ તો હિતુભાઈ ને મોનાબેન હતા, પણ આ બંને કરતા વધારે જો કોઈ ઇન્ટરવ્યુમાં મજા કરાવી હોય મેમ, તો રાજવીર.